અમદાવાદ શહેરમાં AMA દ્વારા રીલ આંટીપ્રેન્યોર મીટ્સ રીઅલ આંટીપ્રેન્યોર વિષય પર એક પેનલ ડિસ્કશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને સિનેમા અને ઉદ્યોગ સાહસિકતાના અનોખા સંઘ ગ્રુપે AMA દ્વારા આ રીલ આંટીપ્રેન્યોર મીટ્સ રીઅલ આંટીપ્રેન્યોર વિષય પર એક પ્રેરણાદાયી પેનલ ડિસ્કશન કરવામાં આવ્યું હતું, જેમાં સુપ્રતિષ્ઠિત પેનલિસ્ટ અને અભિનેત્રી સુપ્રિયા પાઠક કપૂર અને પેબીનાબેન.કોમના સ્થાપક પાબીબેન રબારીએ પેનલ ડિસ્કશનમાં ભાગ લીધો હતો અને મહિલાઓની સર્જનાત્મકતા, સ્થિતિસ્થાપકતા અને ઉદ્યોગ સાહસિકતાને ઉજાગર કરવામાં પ્રેરણાદાયી વક્તવ્યો આપ્યા હતા.
અત્યારની જે નારીઓ છે એમને એ જ હું સંદેશ આપવા માંગુ છું કે તમારામાં જે કુદરતે કાંઈ બી હુનર આપ્યો છે એ હુનર અપનાવી અને તમે પોતે પગભર ઉભા રહી શકો. ખાલી પોતાનું હુનર તમે ઓળખો, હુનર જ ઓળખવાની જરૂર છે. બાકી દરેકને કાંઈક ને કાંઈક તો કુદરતે આપેલું જ છે. જે બી કાંઈ બી કળા હોય, જેમ મારામાં હેન્ડીક્રાફ્ટની કળા છે એમ બીજી કોઈ દીકરીમાં કોમ્પ્યુટર લગતી પણ કળા હોઈ શકે, તો એનાથી એ પોતે પગભર ઉભા રહી શકે અને બીજી દીકરીઓને પણ રોજગાર પણ આપી શકે અને બીજી દીકરીઓને પણ આનાથી ઘણા બધા પ્રેરણા મળી શકે એમ છે.
મને એવું લાગે છે કે જેનામાં સ્કિલ છે અને જે કંઈ કરવા માંગે છે એ લોકોએ, જેવું ભાભીબેને કહ્યું કે એક કદમ પહેલો લઈ જ લેવો જોઈએ, વેટ ન કરવું જોઈએ. તમારે કંઈક ને કંઈક રીત નીકળી જ આવે છે ઇફ આપણી ઈરાદો પક્કો હોય તો. મેસેજ એ છે કે તમે ડ્રીમ કરો છો, તમે જે કરવા માંગો છો, તમે જીદ પકડીને કોશિશ કરો તો એ થશે જ.